દારૂબંધી એક એવો જટિલ મુદ્દો રહ્યો છે જેને લઈ આપણા રાજ્યમાં હરમેશ વિવાદ થતા રહ્યા છે. ક્યાંક પોલીસ ઉપર દાગ લાગે છે, ક્યાંક પોલિટિશિયન ઉપર દાગ લાગે છે, ક્યાંક બંને ઉપર દાગ લાગે છે, ક્યાંક પોલિટિશિયન પોલીસ ઉપર દાગ લગાડે છે, આરોપ લગાવે છે કે આમના કારણે થાય છે. જ્યારે જ્યારે જે જે પક્ષ વિપક્ષમાં હોય છે તે શાસક પક્ષના નેતા ઉપર અને પોલીસ પર આરોપ લગાવે છે. એ કોંગ્રેસના સમયે ભાજપવાળા લગાવતા હતા, ભાજપનું શાસન આવ્યું ત્યારે કોંગ્રેસવાળા લગાવે છે. પણ આ તમામની વચ્ચે આજે મુદ્દા પાછળનું સૌથી મોટું કારણ એ છે કે નવો બનેલો વાવ થરાદ જિલ્લો, થરાદની અંદર કોંગ્રેસે જન આક્રોશ રેલી કાઢી છે, આપણે તમામ જાણીએ છીએ. આ તમામની વચ્ચે પોલીસ અધિક્ષકની કચેરી બહાર આપ આ દ્રશ્યો જોઈ શકો છો, નાગરિકોની, ત્યાંના લોકોની ભીડ થયેલી છે. આ ભીડને લીડ કરે છે, એનું નેતૃત્વ કરે છે વડગામના ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી. જિજ્ઞેશભાઈ મેવાણીએ ઘણી દલીલો કરી, એક ચોક્કસ વિસ્તારનું નામ કહ્યું કે આ વિસ્તારની અંદર દારૂના અડ્ડા ચાલે છે, પોલીસ બંધ નથી કરાવતી. ત્યારબાદ પોલીસે ગેરંટી પણ આપી અને આખો ઓડિયો, આખો વિડીયો જોઈએ તો એ વાત પણ થઈ કે આટલા દિવસની અંદર દારૂના અડ્ડા ચાલતા હશે તો એ બંધ થઈ જશે. અને જિજ્ઞેશભાઈએ પણ કહ્યું કે લોકોને કે આ ગેરંટી પોલીસ આપે છે. પણ જિજ્ઞેશ મેવાણીએ પોલીસને ગર્ભિત ધમકી પણ આપી અને કહ્યું કે જો આ બધું બંધ નહીં થાય તો પટ્ટા ઉતરી જશે. પટ્ટા ઉતરી જશે એ મુદ્દે જબરજસ્ત વિવાદ પણ શરૂ થયો. જિજ્ઞેશ મેવાણીએ સાથે સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવીને લઈને પણ, એમની શૈક્ષણિક લાયકાતને લઈને પણ આરોપ લગાવ્યા અને આક્રોશિત શબ્દોની અંદર પોલીસ વિશે એમને શું કહ્યું, ગૃહમંત્રી વિશે શું કહ્યું એ પણ જોઈ લો. સાથે જ ગૃહમંત્રીએ અન્ય કાર્યક્રમની અંદર જિજ્ઞેશ મેવાણીનું નામ નહોતું લીધું, પણ ચોક્કસથી એમનું નિશાન, એમના શબ્દો જિજ્ઞેશ મેવાણી માટે હતા તે સ્પષ્ટ સમજી શકાતું હતું. આવો સાંભળી લઈએ એ ધ્વંત.
બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો. હું પાછળ, બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ.
અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે, અનેક લોકો તમારી નોકરીઓમાંથી બી નિકાલ લેવાની વાત કરશે, પરંતુ ગાંધીજીએ જે કહેલું ને યાદ રાખજો, તમે સારું કામ કરશો એટલે આ પ્રકારના લોકો તમારી સામે આવશે.
હર્ષ સંઘવી 8 ચોપડી પાસ આ ગામ આખાનું ડાપણ કરે છે એ મને જાણ કરજો. લો, આ બધા વિડીયો લઈ રહ્યા છે, મૂકો એના ફેસબુક પેજમાં જઈને કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય 8 ચોપડી પાસ.
કોઈ એક જણે નાની મોટી ભૂલ કરી તો ખૂબ ભણેલા પોતાની જાતને કહેતા, અનેક ડિગ્રીઓ જેની પાસે હોય, પરંતુ ડિગ્રી જોડે જોડે સમાજનું સંસ્કાર જેને ના મળ્યું હોય એવા અનેક લોકો તમારી કચેરી આવશે.
જિજ્ઞેશ મેવાણીના પોલીસ માટેના નિવેદનને લઈને વિભાગના અનેક અધિકારી કર્મચારીઓ આક્રોશિત છે. ખાસ કરીને એ પ્રમાણિક અધિકારી કર્મચારીઓ જેમને આ શબ્દો જિજ્ઞેશ મેવાણીના ગમ્યા નથી, કારણ કે કોઈ કોઈને એમ કહે કે તમારા પટ્ટા ઉતારી લઈશ. સ્વાભાવિક રીતે જ શૈક્ષણિક લાયકાત સાથે જરૂરી સ્પર્ધાત્મક પરીક્ષા આપીને વર્દી મળતી હોય છે. વર્દી કોઈ નેતાને આશ્રિત નથી હોતી, કોઈ નેતાના આશીર્વાદથી નથી મળતી. રાત દિવસ કોન્સ્ટેબલની પરીક્ષા હોય ને એ માટે પણ મારો ગુજરાતનો યુવક મહેનત કરે છે. કોઈ આઈપીએસ થાય છે ને તો યુપીએસસીની રાત દિવસ મહેનત કરીને પરીક્ષા પાસ કરે છે, ત્યારબાદ યોગ્ય રેન્ક સાથે પોલીસ વિભાગની અંદર આઈપીએસ તરીકેની એ નોકરી મેળવે છે, પોલીસ અધિકારી બને છે, ઉચ્ચ અધિકારી બને છે. પણ રમેશ, આ થતું રહ્યું છે. હું ફરીથી કહું છું, મારો આ કાર્યક્રમ ગુજરાતની અંદર દારૂ નથી વેચાતો એ કહેવા માટે જરાય નથી. હું રમેશ કહું છું કે ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા પહેલાં પણ ઉડતા રહ્યા છે ને આજે પણ ઉડી રહ્યા છે. કોંગ્રેસનું શાસન હતું, જિજ્ઞેશભાઈ મેવાણી જે પક્ષમાં છે ત્યારે પણ ગુજરાતમાં ધડેલેથી દારૂ વેચાતો હતો, પીવાતો હતો. આજે પણ સ્થિતિ સુધરી નથી બીજેપીના શાસનમાં, આ પણ હકીકત છે. 30 વર્ષનું બીજેપીનું શાસન છે, આ પણ હકીકત છે. ત્યારે પણ પોલીસની વર્દી આ જ હતી, આજે પણ પોલીસની વર્દી આ છે. ત્યારે પણ પોલીસ ઉપર જ્યારે કોંગ્રેસનું શાસન હતું એટલે બીજેપીના નેતાઓ આરોપ લગાવતા હતા, અને આજે જ્યારે બીજેપીનું શાસન છે ત્યારે કોંગ્રેસના નેતાઓ આરોપ લગાવે છે. આરોપ પ્રતિ આરોપ ચોક્કસથી હોઈ શકે, પણ આ પ્રકારના આક્રોશિત સૂર સ્વાભાવિક રીતે જ અનેક પોલીસ કર્મીઓમાં આક્રોશ જોવા મળ્યો છે, આ હકીકત છે. ડિસિપ્લિનવાળી ફોર્સ છે, સ્વાભાવિક રીતે જ સોશિયલ મીડિયા પર એ જાજી કોમેન્ટ નથી કરતા, પણ હા, જ્યાં ઓળખે છે કોઈ પત્રકાર એના થકી એ વાત પહોંચાડે છે કે અમારી વ્યથા છે, આ પણ હકીકત છે.
તો બીજી તરફ થરાદ પોલીસે આજે એક પ્રેસ not જાહેર કરી. પ્રેસ નોટની અંદર સ્પષ્ટ લખ્યું કે અમારા આ વિસ્તારની અંદર આપ જોઈ શકો છો, આ વિસ્તારમાં શિવનગર વિસ્તાર છે, ત્યાં એક દારૂનો મોટી ખેપ પકડાયેલી અને ખેપ મારવાળા જે લોકો હતા એને સાથે એક કોન્સ્ટેબલ જોડાયેલો હતો અને એટલે કોન્સ્ટેબલ વિરુદ્ધ કેસ કરેલો હતો. અને જે કોન્સ્ટેબલ વિરુદ્ધ કેસ કર્યો હતો એના સગાવાલા જે છે એ પણ જિજ્ઞેશ મેવાણીના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. એનો મતલબ પોલીસના કહેવા પ્રમાણે, પોલીસની પ્રેસ not પ્રમાણે જે લોકોએ જે માફિયા છે આ વિસ્તારની અંદર શરાબ માફિયા, એને જે પોલીસકર્મીનો આશ્રય હતો એ પોલીસકર્મી વિરુદ્ધ પોલીસે જ કાર્યવાહી કરી અને એ કાર્યવાહી કરી એના ભાગરૂપ કેટલાક લોકો એ જ પોલીસકર્મીના પરિવારજનો પણ જિજ્ઞેશ મેવાણી સાથેના આ કાર્યક્રમમાં હતા એવી પ્રેસ not જાહેર કરી. આખા મુદ્દાને સમજવો જરૂરી છે અને એટલે જ થરાદના એસપીએ શું કહ્યું ને એ આપણે પહેલાં જોઈને પછી ચર્ચાની શરૂઆત કરીએ.
દરેક નાગરિકોને પોતાના પ્રશ્નો રજૂ કરવાના, વિચારો રજૂ કરવાનો હક છે, અબાધિત હક છે. અને એમાં પણ જનપ્રતિનિધિને લોકોના પ્રશ્નો જે છે એ સત્તાધિકારી સુધી પહોંચવાનો એક વિશેષ અધિકાર પણ છે. એક પોલીસ અધિકારી તરીકે અને સરકારના જવાબદાર અધિકારી તરીકે એક જનપ્રતિનિધિને આ વિશેષ અધિકારનો હું સન્માન કરું છું અને એટલો જ ગંભીરતાથી એનો અમે સ્વીકાર કરીએ છીએ. પરંતુ થરાદ ખાતે જે આખો ઘટનાક્રમ બન્યો છે એની પાછળ પ્રાથમિક તપાસમાં બીજા હેતુઓ હોવાનું ધ્યાનમાં આવ્યું છે. થરાદ પોલીસે અસામાજિક તત્વો વિરુદ્ધ ખૂબ કડકાઈથી કામગીરી કરી છે. તાજેતરમાં જ પ્રોહિબિશનના એક ગુનામાં કે જેમાં વિદેશી દારૂના કુલ 34 લાખનો મુદ્દામાલ જે પોલીસે કબજે કરી અને કાયદેસરની કાર્યવાહી કરી હતી, પોલીસે જ કરેલા આ કેસમાં થરાદ પોલીસના એક કર્મચારીની સંડોવણી સામે આવી હતી. પરંતુ પોલીસે જે છે એ તપાસની ગંભીરતા લઈ અને તટસ્થતાથી તપાસ કરી અને પોતાના પોલીસ કર્મચારીને પણ જો સંડોવણી સામે આવી તો કાયદેસર કાર્યવાહી કરી, એને અટક કરી અને ધોરણસરની કાર્યવાહી કરી છે. અને હાલમાં આજની તારીખે પણ આ સદર પોલીસ કર્મચારી જે છે એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. હવે જે આખો શિવનગરનો જે ઘટનાક્રમ બન્યો, શિવનગર ખાતે જે પ્રાથમિક સભા થઈ અને ત્યાંથી બધા ટોળા સ્વરૂપે આવ્યા પોલીસ પ્રિમાઇસીસમાં અને કચેરીમાં, આ તમામ જગ્યાઓએ આજે આરોપી પોલીસ કર્મચારીઓ છે, એના હિતેચ્છુઓ છે, એના પરિવારના સભ્યો છે, એની હાજરીની વિગતો મળી છે, સીસીટીવી ફૂટેજો મળ્યા છે. એટલે આ એક ગુનાહિત એક પ્રકારનું એક કાવતરું કરી અને પોલીસે જે તટસ્થતાથી કામગીરી કરી છે અને એક કોઈને કોઈ પ્રકાર એક પ્રકારનું પોલીસની કાર્યવાહી પર દબાણ ઊભું કરવાના હેતુથી આ એક કાર્યક્રમ યોજ્યો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય.